ભાઈ બધાને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. અત્યારે વાત કરવામાં તમે ખાતર તમે જોઈ શકતા છે, કેમ કે કાલે આપણે ખાતર આવ્યું તો કેમ કે ફટાફટ મૂકી દીધું ગોડાઉનની અંદર. અને મિત્રો, હવે આપણે કેમ કે નાખવાના છે અને ફટાફટ આપણે ટ્રેક્ટરમાં કેમ કે બાસકીઓ લઈ આવ્યા. અને અત્યારે કેમ એગ્રોવાર આવી ગયા, કેમ કે ગ્રુપનું કંઈક આવ્યું છે કે દવા બવા તમે કે છાંટવા કે તમે કીધું પહેલાં ફટાફટ ખાતર બાતરનો ખર્ચો કરો, પહેલાં નાખી દઈએ. તો મિત્રો, ફટાફટ આને મિક્સિંગ કરવાનું છે, કેમ કે એક જ ઓલી ઠેલી અને બીજું બધું મિક્સિંગ કરવાનું. તો ફટાફટ મિક્સિંગ કરીને ફટાફટ આપણે જોઈએ કેમ કે કઈ રીતનું બધું ખાતર નાખવાનું હોય. તો મિત્રો, આપણે વાત કરવામાં તો કેમ કે ખાતર મિક્સિંગ કરી લીધું અને હવે આપણે વાત કરવામાં સીધું આપણે કેમ કે નાખવાનું છે માંડવીની અંદર અને ફટાફટ આપણે વાવણું લઈ લીધું અને એવું રીતે મિત્રો ખાતર નાખવાનું છે કે આજના દિવસની અંદર આપણે નાખવાનું છે ખાતર. ટ્રેક્ટર પણ હાંકવાનું છે. તમે ફટાફટ જોઈ શકો છો, વીડિયો પણ કરી દીધો. મિત્રો, ફટાફટ હવે નાખવાનું સ્ટાર્ટ રાખીએ તો જોઈ લો તમે. આપણે ફટાફટ વાત કરવામાં તો કેમ કે ઓયડી પાસે પૂગી ગયા. તમે જોઈ શકો જમરૂખી આપણે કેમ કે પૂરો ખેતર વહીતું છે, કેમ કે પૂરો ખેતર આપણે નાખી દીધું અને બધું વહીતું થોડુંક ખેતર વહીતું 50% જેટલું, 50% કેમ કે જાજુ બધું ખાતર નાખી દો, ખાલી 2-3 બાસ્કેટ જેટલું વહીતું ને આડી ફટાફટ આપણે પોતા તો ખાતર પણ નાખતી હોય ને તમે જોઈ શકતા જજો કેમ કે આવી રીતની માંડવી થઈ ગઈ જોરદાર રીતને, ખડ બળ બધું મરી ગયું. અને આગળ આપણે બપોર પછી આપણે હાથી બાતી ચાલુ કરવાનું છે. એક નંબર મિત્રો હાથી હાલવાનો, કેમ તમે જોઈ શકતા હશો ટ્રેક્ટર આપણે સાઈડમાં રાખી દીધું. મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30 જેવું. મિત્રો, અત્યારે તમારા ભાઈ થઈ ગયો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, એકદમ આપણે કેમ કે હાંકવાનું છે હાથી. તમે જોઈ શકતા છો એવી રીતનું કેમ કે ટ્રાય કરી લીધી હાંકવાની અને ફટાફટ હવે થોડું ઘણું હોય તો આપણે હાંકવાનું સ્ટાર્ટ રાખીએ. કેમ કે મિત્રો ખાતર નાખ્યું કેમ કે ઠેલી મિત્રો ખાતર ઉડાડી દીધું અને 20 વીઘાની અંદર આપણે ખારી પેટનું ખાતર નાખી દીધું, તમે જોઈ શકતા હશો. અને કેમ કે માંડવી પણ હવે એક નંબર કારી મકોડા જેવી થઈ ગઈ મિત્રો, કેમ કે ખડ હતું ને ખડ એ દેખવાઈ ગયું. અને મિત્રો હવે ફટાફટ હાંકવાની જરીક સાર રાખીએ એટલે કેમ કે વહેલું વહેલું ટ્રેક્ટર આપણું પદોડતા થાય. તો મિત્રો અત્યારે વાગ્યા છે 7:30 જેવું અને હવે તમે જોઈ શકતા છો કેમ કે હુપડો લઈ આવ્યા હતા, કેમ કે પરસ કાકાનો હુપડો તો ફટાફટ એટલે વાડિયા દઈએ. અને મિત્રો ખાતર એવી રીતનું કેમ કે બધા ખેતરની અંદર મિત્રો નાખી દીધું. બે ભાગ્યવાળા ખેતર હતા એની અંદર નાખી દીધું, આપણા ઘરનું ખેતર હતું એને નાખી દીધું. અને મિત્રો કાલે આપણે વારવાનું છે ટુડાનું વાવેતર. મિત્રો ટુડાનું વાવેતર કરવાનું હોય તમે બધા વિડીયો અંદર કોઈ કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આપણો વ્લોગ જોવો ને કેમ કે તમને બધાને મજા આવી. મિત્રો આ ખાતરનો આપણે ઉપયોગ શું રીતે કર્યો હતો ને એ તમને બધાને આ વિડીયોની અંદર કહેવાનું છે. તો મિત્રો આપણે પેલા ફટાફટ આપણે વાત કરવાની તો કેમ કે ટાઈમ બગાડ્યા વગર આપણે વાત કરી નાખીએ. તો મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે તો આ 26 છેલ્લે ખાતર ઉડાડ્યું, કેમ કે 40 વીઘાની અંદર આપણે 40 42 વીઘાની અંદર આપણે ખાતર ઉડાડ્યું, કેમ કે 15 વીઘા ભાગ્યાવાળું અને બીજું એક 7 વીઘા તો એ ભાગ્યાવાળું અને ઘરનું 20 વીઘા, એટલે ભાઈ કેમ કે 42 વીઘા કેમ કે ખાતર આપણે ઉડાડી દીધું. અને મિત્રો ખંભા એવી રીતના દુખે ને આપણે વાત કરવામાં આવે ખંભા એવી રીતના દુખે ને એ તમે વાત જ કરો. મિત્રો મેઇન પોઈન્ટ ઉપર આપણે ફટાફટ આવી જઈએ. તો મિત્રો વાત કરવામાં આવે તો ખાતરની અંદર પોષણ શું થાય આપણે ખબર છે, માંડવીની અંદર કેમ કે કારી પડી જાય, કેમ કે એક નંબર મિત્રો દોડવા થાય અને ફટાફટ એને માંડવી અંદર વૈદ પકડી જાય ને મસ્તી મજાની કેમ કે એને માંડવી થઈ જાય ને એ પ્રમાણે આપણે ખાતર નાખી લીધું. મિત્રો એક થેલીની વાત કરવામાં આવે તો ત્રણ થેલી આવે અલગ અલગ ખાતર. તો ભાઈ એમાં એવા એક આવે કેમ કે લાલ કલરની થેલી આવે, એક સફેદ કલરની આવે, એક લીલા કલર. એમ નામ તો આપણે ખબર નથી, નામ આપણે હોત ને તો તમે પાકું નિશાન આપી દે કેમ કે આ ખાતર નખાય. તો મિત્રો કાંઈ વાંધો નહીં, આપણે કાલના વિડીયોને આપણે બધાને બતાડવાનો છે કેમ કે આ ખાતર આપણે લીધું હતું. તો મિત્રો ખાતર આપણે ઉપયોગી મિત્રો એવી રીતનું આવ્યું હતું ને કેમ કે પોર આપણે આવ્યું હતું કેમ કે ભાગ્યારણ મંત્રીને કેટલે 1315 વીઘાનું હતું માંડવી, કેમ કે 10 ખાંડી માંડવી થઈ હતી મિત્રો. અને થોડીક બિયારણની કાઢી એટલે ખાંડીમાં થોડું ઘણું ઓછું રહ્યું મિત્રો. 18થી 19 મણ તો મિત્રો ઉગે ઉગે ઉતરે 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 માંડવી એટલે ઉતરે. મિત્રો આપણે પણ એ ટ્રાય કરી લીધી છે. તો મિત્રો તમારે કોઈને નાખવું હોય ને તો ભાઈ કેમ કે આ તમને ઠેલીનો ફોટો મોકલી દે તો તમે મને કોમેન્ટ કરી દેજો કે મિત્રો આપણે આઈડિયા વિડીયો અહીંયા પૂરો કરી અનોખા નવી વિડીયો બધાને મળવાનું છે. તો બધાને રામે રામ.